આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે સાંભળીએ પ્રાસંગિક. આજનો વિષય છે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ. પઠન આશુતોષ અંતાણી, સંપાદન અશરફ નથવાણી.
કેન્દ્ર સરકારે સંસદના શિયાળુ સત્રમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એટલે કે વીબી જી રામજી બિલ બે હજાર પચીસ પસાર કર્યું છે. આ bill MNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Act MNREGA બે હજાર પાંચમાં સુધારા કરીને તેને વધુ આધુનિક અને મજબૂત બનાવે છે અને આ યોજના વિકસિત ભારત બે હજાર સડતાલીસના લક્ષ્ય સાથે સુસંગત છે તેમ સરકારનું કહેવું છે. સંસદના બંને ગૃહમાં આ ખરડો પસાર થયા બાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ તેને મંજૂરી આપતા હવે તે કાયદો બની ગયો છે. આ યોજનામાં ગ્રામ્ય વિસ્તારોના પુખ્ત વયના લોકોને જે અકુશળ શારીરિક કામ કરવા ઈચ્છે છે તેમને દરેક પરિવાર દીઠ એકસો પચીસ દિવસ સુધી વેતન સાથે રોજગારની ગેરંટી આપવામાં આવી છે. આ યોજનાનો હેતુ માત્ર રોજગાર પૂરતો નથી, પરંતુ સાથે સાથે ગામડાઓમાં મજબૂત અને લાંબા ગાળે ઉપયોગી ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાનો પણ ઉદ્દેશ છે. આ માટે યોજના ચાર મુખ્ય ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરે છે: પાણીની સુરક્ષા, જળ સંચય અને વ્યવસ્થાપન, ગામડાઓનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે આંતરમાળખાકીય કામો, આજીવિકા સાથે જોડાયેલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ચોથું છે અત્યંત પ્રતિકૂળ હવામાન સામે રક્ષણ આપતા ખાસ કામો. આ યોજના હેઠળ બનેલી તમામ મિલકતો અને સુવિધાઓને એક રાષ્ટ્રીય ડિજિટલ માળખામાં જોડવામાં આવશે, જેથી સમગ્ર દેશમાં એક સરખી, સંકલિત અને સુવ્યવસ્થિત વિકાસ યોજના અમલમાં આવી શકે તેવો હેતુ પણ રહેલો છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચ્છના નિયામક નિકુંજ પરીખે આ યોજના વિશે આકાશવાણી સાથે ખાસ વાતચીત કરી હતી.
ગ્રામીણ અર્થતંત્ર છે એને વધુ સુદૃઢ કરવા માટે સરકારશ્રીએ પ્રયાસ કર્યો છે અને સો દિવસના બદલે હવે એક પરિવારને એકસો પચીસ દિવસની રોજગારી મળવાની છે. આ યોજનાના મુખ્ય ચાર પાસાઓ છે, જેમાં અગત્યનું પાસું છે જળ સંચય અને એનું વ્યવસ્થાપન, ત્યાર પછી મુખ્ય ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે આંતરમાળખાકીય સુવિધાઓ, આજીવિકા સંબંધિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પ્રતિકૂળ હવામાનને પહોંચી વળવા માટેના વિશેષ કાર્યો. સરકારશ્રીનું એવું માનવું છે કે હવેનું જે આ યોજનાનું ઇમ્પ્લિમેન્ટ છે એ ગ્રામ્ય સ્તરે થાય, ગામના જ લોકો ગ્રામ સભામાં બેસીને આ યોજનાનું આ અધિનિયમ અંતર્ગત પોતાના જ કામોનું પ્લાનિંગ કરે અને એ પ્લાનિંગને પોતાને શું જોઈએ છે કે ગામનો વિકાસ કરવા માટે અથવા તો આખી આર્થિક પરિસ્થિતિને સુદૃઢ કરવા માટે એમને કયા કયા કામોની જરૂરિયાત છે એનું જાતે પ્લાનિંગ કરે અને એ અંતર્ગત એ પ્લાનિંગ અંતર્ગત કામો થાય તો ગામ વિકસિત થાય, ગામ થકી રાજ્ય વિકસિત થાય, રાજ્ય થકી દેશ વિકસિત થાય અને સમગ્ર દેશનું અર્થતંત્ર મજબૂત બને એ દિશામાં સરકારશ્રીનો પ્રયાસ છે. એટલે એ પ્રયાસના અંતર્ગત વિકસિત ભારત બે હજાર સુડતાલીસની પરિકલ્પનાના ભાગરૂપે આ બિલને લાવવામાં આવ્યું છે.
આ યોજનાને ગ્રામ પંચાયત સ્તરે અમલમાં મૂકતી વખતે કયા પ્રકારના પડકારો આવી શકે અને આ યોજના સફળ બનાવવા માટે સ્થાનિક સરપંચ, ગ્રામસેવક અને પંચાયતની ભૂમિકા કેટલી મહત્વપૂર્ણ રહેશે તે અંગે પણ શ્રી પરીખે માહિતી આપી હતી.
જનરલી એક પરિવાર જે છે એ પરિવાર આ યોજનાનો નાનામાં નાનો યુનિટ છે. એટલે સૌ પ્રથમ ગ્રામ પંચાયત અને સરપંચ શ્રી, તલાટી શ્રી, ગ્રામ રોજગાર સેવક આમના દ્વારા લોકોમાં ખૂબ જ વ્યાપક પ્રમાણમાં જાગૃતિ લાવવામાં આવે, આ યોજનાને સમજાવવામાં આવે ગ્રામ્ય સ્તરે અને એમને એ પણ સમજાવવામાં આવે કે આ સુધારા બિલ આવ્યું તેથી જે મનરેગા અંતર્ગત જે જૂના કામો ચાલુ હતા એ કામો કઈ બંધ નથી થઈ જવાના, એ કામો પણ ચાલુ જ રહેવાના છે. અને આપણને ઇન એડિશન એટલે કે વધારાના ભાગ તરીકે હવેથી સો દિવસના બદલે એકસો ને પચીસ દિવસની રોજગારી મળશે. તો સરપંચશ્રી, તલાટીશ્રી, ગ્રામ રોજગાર સેવક અને ફિલ્ડના જેટલા પણ કર્મચારીઓ છે એમની આ સંપૂર્ણપણે જવાબદારી છે કે લોકોમાં એ જાગૃતિ લાવે. જે રિયલ ઇમ્પ્લિમેન્ટેશનના જે પડકાર હોય છે એમાંથી મને એવું લાગે છે કે જો ગામ એક અને વિખવાદ વગરનું હોય તો આ યોજના ખૂબ જ સરળતાથી લાગુ કરી શકાય.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.